એમ ગાંડી ખોલો એ ભાઈ.
ઉભા રે ઉભા રહો, ગાંહડી ખોલે ગાંહડી ખોલે.
એને જ ઓલું કરાય ને
ખોલો તો આ ખોલો આ.
ઓલે દાદા દાદા ઓલે ખોલી ગયો.
કહું તને એમ કહું.
અશોકભાઈ તમે પગ લઈ લ્યો ત્યાં ગાંહડી ખોલી દઈએ.
ઈ પડે આ બાજુ પડે દાદા, આ બાજુ થોડું પડે.
આ બે ભેગું છે.
હા હાલો બે કિલો છે.
એ તો તેરસો તેરસો બે ત્રણ તેરસો ને પચાસ તેરસો ને પચાસ રૂપિયા.
પસા કરો મારા ગોરજીનો મારા હગા છે.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન તેરસો ને છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર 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 ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું ચૌદસો ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ચૌદસો ને સોળ રૂપિયા.
નાથાલાલ વાઘજી છે ને મારા હાડુભાઈ છે નાથાલાલ વાઘજી. હા
બે ગાડી ભેગી ચૌદ હોળ વૃંદાવન.
ખુશીલાલ શેખ વાઘજી બ્રાહ્મણ પેલા રહેતા ની મુંબઈ વી ગઈ.
આ બે
હા નાના નાના છોકરા રે
આ દાદા લખાવી ગયો ભાઈ. હાલો મેં મેં
તેરસો ને પચાસ રૂપિયા.
અલ્પેશ ને.
હવે બે નાખો.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ તેરસો ને એક તેરસો ને ચોસઠ રૂપિયા.
કેટલા છે? તેરસો પચાસ છે. લેવું લેવું
તેરસો ચોસઠ.
તેરસો ચોસઠ.
હાલે ભાઈ કેટલી થઈ?
જય શ્રી.
કયું રામપરા કોવાયા વાળું કે
ના ના
હા કોવાયા વાળો એ મોટી
જયભાઈ
ચૌદ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચૌદ પચાસ
પછા કરીને લખાઈ જાય ને કાંઈ ખોટું નહીં. લખી લઈને બેટા ઓલાનું છે.
ચૌદસો ને પચાસ રૂપિયા. લખે લખે ચૌદસો ને પચાસ રૂપિયા. ચૌદ પચાસ વૃંદાવન.
ચૌદસો પચાસ.
એક હજાર અગિયાર કોઈના પાકા પાકા એક હજાર અગિયાર
બાબાલાલ અહીંયા આવતો આમાં નો ને દેહારોમાં મારી જવાબદારી મારી જવાબદારી હું મને તમારે બોલાવવાનો આ ક્લેમ્પમાં મને બોલાવવાનો એટલા ટાઈમથી મારે અહીંયા આવે
અગિયાર પાકા અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અગિયારસો અગિયારસો રૂપિયા.
પણ મારા ઘરાક છે ને એટલે પડી હોય એમ. આ ટાઈપ બને.
સોમનાથ.
રવિશંકરભાઈ જમા કરો ના ના પણ
તો નહીં આવે.
હા એક જ છે આખો એક જ વકલ ને ભાઈ. બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર. હા જો જો બારસો ને અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બારસો ને પચાસ રૂપિયા તમારા બોલો બારસો ને પચાસ બારસો ને પચાસ રૂપિયા એક વાર પચાસ રૂપિયા બે વાર એકાવન બારસો ને એકાવન રૂપિયા
બે ના ઉપર લાગે. આપણે વ્હાઈટ એન્ડ વ્હાઈટ ઓનલી.
ના પડે બધા બાવન
બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી ને પંચાણું બારસો ને પંચાણું રૂપિયા ગણે. એ અહીંયા ભાઈ આવો
બારસો પંચાણું.
બેઠા બેઠા લેવાનું.
ચેતરભાઈ હાલો ને હાલો ને તમારે
એ છે એ છે એક ઝેરો આવો. આ બીજો હુકાઈ ગયેલો આમાં ભીનો નીકળે તો મફત હરાજી વાળો. હા હા, તમારા ઢીકલામાંનો પાછો નો મફત જો આવો ને આવો છે.
મૂકો મૂકો એના હજાર રૂપિયા મૂકી દો.
હજાર રૂપિયા પાકા છે. હજાર
મૂકી દો હજાર રૂપિયા.
હજાર થયા. આ ઓલી ત્રણ ગાંહડી અલગ છે અત્યારે આ છૂટું છે એનું ચાલે હજાર રૂપિયા.
થોડુંક નખાવો તો દાદા. થોડુંક નાખો એટલે.
ભાઈ હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ એક હજાર ને પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન એકે છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા એક હજાર અઠાવન સોમનાથ.
આ નાખો એક રૂપિયો. સાંયે બેઠા છે. આપો એને આપો.
એમાં કોઈ નામ લખાવજો. કયું ગામ છે ભાઈ? આવું ના બે
એકસઠ નો કરો.
ચૌદ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ એકોતેર બોતેર એસી એકાશી ચૌદ એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું ચૌદસો ને એકાણું રૂપિયા ચૌદ એકાણું ગણેશ.
બોતેર એકાશી કરો મારે. ત્યાંસી કરો.
ચૌદસો એકાણું.
કહી દેતો જે ખાતામાં એ પૈસા નાખી દે.
અત્યારે એમ
એ બધાને વેચીને હજી તો રાજ્ય ઘરે
હા, એ
તમે આ આ આ કાંઈક હેઠું પડે ને તો સારું.
બધા ઇમરાન ના ઘરાક છે.
એક હજાર એકાવન એક હજાર ને એકાવન રૂપિયા.
ઇમરાન ના ઘરાક છે બધા. ત્યાં કાંટે શિવ ના કાંટે ને એના ઘરાક.
લઈ ગયો બાબાલાલ એક હજાર એકાવન.
મોબાઈલ જોવાઈ જાઓ.
હા, ધોળું ધોળું
હજાર મૂકો ને ભાઈ.
પચીસ રૂપિયા હાલતો કરો.
હાલો હા
એક હજાર ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એક હજાર ને પિસ્તાલીસ છે. બોલો છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું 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 રૂપિયા છે. નેવું રૂપિયા તમારા નથી. નેવું એક હજાર નેવું માં લેવું.
હા હા, કપાય એમ છે. હાલો બાબાલાલ.
તો ઉપર થોડાક બે મણ વધારે લઈને નાખ્યો હોત તો
એ આ ટૂંકમાં પેલાનું થોડોક વીણાઈ ગયો.
આવો. ના ના એટલે
વીણેલો હોય કે ને પેલાનું જૂનું પડ્યું છે ને ભેગું નાખી દીધું.
ઉપર ભભરાયું સમજ્યા?
એ ખોટ એટલે અમે છીએ. એ દેવાભાઈ ગેલાપરા ઘૂસાભાઈ આલ્યો બિલ, બિલ જોતો આલ્યો.
સ્ટેશન ને રાશન.
હાલ આવો ગેટ પાસ ગોતી લે.
હા, ઓલા આજકાલ ગોવિંદાની રાસડી કેમ?
બોલો ભાઈ બાબાલાલ, કયો કયો જલ્દી.
હા બેટા, આજકાલ ગોવિંદાની રાસડી ને
કેટલા કીધા? નવસો ને પચાસ રૂપિયા ઉપર સારું આવે.
તો આ બાબા આવે
ઉપર સારું છે, ગાંહડી છે કે નહીં? હું કો રખડાવી માટે
બાબાલાલ આ આવે ભેગું.
તો ખબર પડે.
એટલે અરે રખડાવી માટે યાર ભેગી નાખી દીધું.
આમ આમ જોવો આય.
ના ના એ સારી છે.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન
હારો ઉયું છે ને ભાઈ, મોંઘા મોંઘું
હા ભાઈ કાંઈ વાંધો નહીં.
અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાદ નેવું
બીજું શું? તમ તો આમાં તમે ઠેઠો ઠેઠ નાખા નાખી દીધું.
ના ના એ તો બધાને છે.
નેવું પંચાણું છન્નું અઠાણું હજાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ એક હજાર ને દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એક હજાર ને એકત્રીસ એક હજાર એકત્રીસ
એમાં જવાય
આ બે ગાંહડી હારી છે એનો તો
આખું નામ બોલ્યું
દાદા, અહીંયા અહીંયા જોવા આવો ને જરીક વાર.
લાલકુભાઈ.
અગિયારસો અગિયારસો જો અશોકભાઈ અહીંયા ગાહડી આખી ખુલ્લી છે.
અહીંયા અહીંયા જોવા આવો ને. પણ અહીંયા અહીંયા છે જ તે આખું.
એક હજાર ને પચાસ મારા પાકા છે.
હવે સાહેબે કીધું છે અગિયારસો અગિયારસો મારા પાકા કરીને અંબુજા કરાવી દો.
અગિયારસો અગિયારસો પાકા અગિયારસો રૂપિયા અગિયાર અગિયાર
કરે
હવે એને આપી ગયો.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા અગિયાર પચાસ એકાવન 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 કે આવે છે અગિયાર એકાવન અગિયાર એકાવન અંબુજા.
છેલ્લા મને પૂછજો હો. બસ બસ જઈ લો સાહેબ, બસ હાલો. હા હા,
ઓલાનું શું થયું?
અગિયારસો.
હા, ઓલાનું શું થયું?
અગિયારસો ને અગિયાર રૂપિયા.
હા, કરો કરો.
અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકડ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી પંદર બારસો બારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બારસો ને વીસ રૂપિયા બારસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ બારસો ને સાઠ રૂપિયા એક
પેલા ઉડે બહુ હો.
રણિયા થઈ ગયો.
વાર બે વાર બારસો ને સાઠ રૂપિયા સોમનાથ. હાલો અવડો વાહન.
બારસો સાઠ.
કયો હમડિયાળો?
અમડિયાળા ડેમ.
કયો હમડિયાળા ભાઈ? બે હોય
ક્યાં ઉના ભાઈ?
ગાંઠિયાનું શું? જવા દે, જવા દે, ભાઈ, જવા દે.
એટલે ભાઈ હવે એમાં શું કામ ચર્ચા કરાવો?
ના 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 ના, હું તો બે હું લઈ જાઉં એમ.
ચૌદ પચીસ
એકોતેર એકોતેર.
વાહ વાહ, હાથ મારીને હાથ મારીને નોટિસ જોઈ લો.
એકોતેર ચૌદ એકોતેર
મોઢાએ તો આ થોડી કરે.
બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએસી એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ચૌદસો ને બાણું વૃંદાવન.
ચૌદસો બાણું.
આમ હોય તો વ્યવસ્થિત માણસ લઈ શકે જોઈ શકે. એની મહેનતના અગિયાર પચીસ પચાસ પંચાવન સાઠ અગિયારસો ને સાઠ એકસઠ બાર તેર ચોસઠ ચોસઠ રૂપિયા પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નવ પંદર તેરસો તેરસો રૂપિયા તેરસો રૂપિયા ગણે.
તેરસો.